ખોલી રાખો કાચો બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી એડવોકેટ ને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો બોલો જલ્દી ભાઈ વકીલોને કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જોશે ને કોણ છે વકીલ હા ગોપાલભાઈ ઇટાલિયા છે હા બીજા કોઈ વકીલ ના એ આપવાના છે હા તો વકીલને તો મોકલો અમે હા એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો એડવોકેટ કેવી રીતે હા તો એ જ જવાનું એડવોકેટને કેમ રોકો છો તમારી પાસે હું સત્તા છે વકીલ ને તમે આખી કોર્ટ ને આવી રીતે એમ નઈ તમે કાયદાનું માનો છો ભાજપ નું એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો તમે રોકો છો ને અંદર પૂછી લે છે અંદર પૂછી લે છે અરે બાજુ ક્યાં જાવ

એમ નહીં તમે અદાલતમાં જતા હો વકીલને રોકી લેશો તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોને આપી હું તમે એનો વકીલ હોઉં તમારે ક્યાંય કામ છે હું વકીલ છું હું અદાલતમાં જવા માંગુ તમે કોણ છો નક્કી કરવાવાળા વાળા કે હું કોનો વકીલ છું ભાઈ ગજબનો આ લોકશાહી છે કે કઈ બીજું તમે વકીલ ને કોર્ટમાં નહીં જવા જવા દો તમે

આ કોર્ટના દરવાજા ખોલો કોર્ટના સાહેબ કોર્ટના દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર જવા દો અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે ને

સાહેબ ખોલાવો ખોલાવો પછી ફોન કરો ગેટ ખોલાવો ગેટ ખોલાવો એટલે આટલી હદે દાદાગીરી હા ને ઉભા આટલી હદે દાદાગીરી ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો અદાલતમાં નહીં આવવા દો જવાનું ક્યાં અમારે તમે ગેટ ખોલા હું અંદર ભાઈ કોર્ટનો ગેટ ખોલાવો કોર્ટ પબ્લિકની છે ભાજપની નથી જનતાની અદાલત અદાલતનો ગેટ ખોલાવો લોકોને જવા દો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાઓ આ ખોલાઓ આ ખોલાઓ આ ખોલાઓ આ ખોલાઓ તમે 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 કોટ ખોલાવો ગેટ ખોલાવો ગેટ ખોલાવો ગેટ ખોલાવો અત્યારે ગેટ ખોલાવો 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 ગઢવી સાહેબ આમળો કોટ ભાજપની નથી કોઈને પૂછ્યું ખોટી વાત કરો ફોન તમે અમે એને કહીએ કે बताओ જલ્દી કોટ ખોલાવો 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 પૂછવું પડે અદાલતમાં જવાની પરમિશન કોની છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી થોડાક આ બાજુ આવી તમે કોને પૂછો છો કોની પાસે પરમિશન લેવાની ગેટ ફોલાવો જલ્દી ચાલો હા એના હોય એમ બંધ કરી રાખ્યો છે સાહેબ ભાઈ ભાઈ તો તો ખોલાવો ને આગળ ચાલે પબ્લિક ભાજપ ની કોર્ટ છે આ એવું લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો ખોલો ચલો હલો તમે ના ખોલો પછી આ વકીલ સાહેબ ને તો જવા દો